નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. ઘણા મિત્રોનો મેસેજ હતો કે હવે એસએમઈ આઈપીઓ પણ કવર કરો, તો પણ તે તમામ મિત્રોને ખાસ વિનંતી કે એસએમઈ આઈપીઓ એ high risk high reward game હોય છે, છતાં પણ આપણે એસએમઈ આઈપીઓ કવર કરવાનો પ્રયાસ કરશું. અને આજે આપણે વાત કરશું કે એસએમઈ આઈપીઓ વિશે. કંપનીનું નામ છે SHIVASHRIT FOODS LIMITED. IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચાલો વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ. તો SHIVASHRIT FOODS LIMITED એક અગ્રણી કંપની છે જે ઉચ્ચ ગુણવત્તાવાળા બટેકાના ફ્લેક્સનું ઉત્પાદન અને સપ્લાય અને નિકાસ કરે છે. આ કંપની ઉત્તર પ્રદેશના અલીગઢમાં અત્યાધુનિક મેન્યુફેક્ચરિંગ યુનિટ ધરાવે છે. તેઓ તૈયાર ભોજન, નાસ્તા અને પ્રોસેસ ફૂડ માટે જરૂરી પ્રોડક્ટ બનાવવામાં નિષ્ણાત છે. કંપની તેના ઉત્પાદનોની સતત ગુણવત્તા અને લાંબી શેલ્ફ લાઈફ જાળવી રાખે છે, જે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારો બંને માટે યોગ્ય છે. તેઓ દર વર્ષે જરૂરી બટેકાનો લગભગ 80થી 90% જથ્થો ડિસેમ્બરથી માર્ચ મહિના દરમિયાન મેળવે છે અને આ બટેકા 200 કિલોમીટરના વિસ્તારમાં આવેલા સ્થાનિક ખેડૂતો પાસેથી સીધા જ ખરીદવામાં આવે છે. કંપનીની પ્રક્રિયા સંપૂર્ણપણે સ્વસંચાલિત છે. આ પ્રક્રિયામાં બટેકાને ધોવા, છાલ ઉતારવા, સ્લાઇસ કરવા, બ્લાન્ચ કરવા, રાંધવા, મેશ કરવા અને ડ્રમ ડ્રાય કરવા જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આનાથી બટેકાની પાતળી શીટ્સ બને છે, જેને પછી ફ્લેક્સમાં રૂપાંતરિત કરીને પેક કરવામાં આવે છે. કંપનીએ 2018માં દૈનિક 14.4 મેટ્રિક ટન ઉત્પાદન ક્ષમતા સાથે કામગીરી શરૂ કરી હતી અને જુલાઈ 2023માં ક્ષમતા વધારીને દૈનિક 28.8 મેટ્રિક ટન કરવામાં આવી છે. કંપનીનો યુનિટ 2225 ચોરસ મીટરમાં ફેલાયેલું છે. વાત કરીએ કંપનીના મુખ્ય બે પ્રોડક્ટોની, એટલે કે ઉત્પાદનની, તો પ્રથમ છે B2B, એટલે કે કંપની ઉદ્યોગો માટે મોટા જથ્થામાં બટેકાના ફ્લેક્સ જેવા ઉચ્ચ ગુણવત્તાવાળા ડિહાઇડ્રેટ ઉત્પાદનો બનાવે છે અને આ ઉત્પાદનો હોટલ, રેસ્ટોરન્ટ અને ફૂડ મેન્યુફેક્ચરર્સ માટે હોય છે, જેનો ઉપયોગ સૂપ, નાસ્તા અને અન્ય પ્રોસેસ ફૂડ બનાવવામાં થાય છે. બીજું છે B2C, એટલે કે business to consumer product. December 2024માં જ કંપનીએ પોતાની રિટેલ બ્રાન્ડ હેઠળ નાના પેકમાં, જેમ કે 200 ગ્રામ, 400 ગ્રામ અને 1 કિલોગ્રામ બટેકા આધારિત તૈયાર ઉત્પાદનો લોન્ચ કર્યા છે. આ ઉત્પાદનો દિલ્હી એનસીઆર અને મોટા શહેરોમાં ઈ કોમર્સ અને સુપર માર્કેટ દ્વારા વેચવામાં આવે છે. તો આ વાત હતી કંપનીની પ્રથમ માહિતી વિશે. હવે આપણે વાત કરશું કે આઈપીઓના ટાઈમ ટેબલની. તો એસએમઈ આઈપીઓ 22 ઓગસ્ટે શરૂ થાય છે અને 26 ઓગસ્ટે પૂર્ણ થશે. ફેસ વેલ્યુ છે 10 રૂપિયા, ભાવ છે 135થી 142 રૂપિયા, લોટ સાઇઝ છે 1000 શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે 70 કરોડ રૂપિયા, જેમાં ફ્રેશ ઇસ્યુ છે 57.77 કરોડનો અને ઓએફએસ છે 8.75 કરોડનો. પબ્લિક માટે 66.51 કરોડ વધશે, એટલે કે માર્કેટ મેકરના બાદ કરતા. હવે આગળ વાત કરીએ તો રિટેલર માટે ક્યુઆઈબી માટે 50%, રિટેલર માટે 35% અને એનઆઈઆઈ માટે 15% અનામત રાખેલા છે. આપ જાણો જ છો કે હવે એસએમઈ આઈપીઓમાં બે લોટની અરજી કરવાની ફરજિયાત થઈ ગઈ છે, એટલે કે એક અરજીની રકમ થાય છે 2.5 લાખ રૂપિયા ઉપર. આઈપીઓના હિસ્સામાં વાત કરીએ તો ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર તરીકે તમારે બે લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં 2000 શેરની અરજી કરવી પડે, રકમ થાય 2,84,000 રૂપિયા. સ્મોલ એચએનઆઈ કોટામાં અરજી કરવા માટે મિનિમમ ત્રણ લોટની અરજી કરવાની, રકમ થાય 4,26,000 અને બિગ એચએનઆઈ કોટામાં અરજી કરવા માટે મિનિમમ આઠ લોટની અરજી કરવાની, રકમ થાય 11,36,000 રૂપિયા. હવે વાત કરીએ કંપનીની નાણાકીય પરિસ્થિતિની, તો કંપનીએ 2023, 24 અને 25ના આંકડાઓ આપેલા છે, જે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. 2023માં 45 કરોડની આવક સામે 1.52 કરોડનો ચોખ્ખો નફો, 2024માં 77 કરોડની આવક સામે 11.61 કરોડનો જંગી નફો અને 2025માં 105.85ની આવક સામે 12 કરોડનો નફો કરેલો છે. વાત કરીએ રિઝર્વ અને સરપ્લસની, 2023માં 6 કરોડ હતું, જે 24માં વધીને થઈ ગયું 17 કરોડ અને 25માં 20 કરોડ. વાત કરીએ બોરોઈંગની, તો 2023માં 22 કરોડ હતું, જે વધીને થયું 36 અને 2025માં થયું 47. તો તમે જે 2023-24નો આંકડો જોઈ રહ્યા છો કે તેમાં 45 કરોડના રેવન્યુ સામે 1.52 કરોડનો ચોખ્ખો નફો હતો, જે 2024માં સીધો વધીને 11.61 કરોડ થઈ ગયો. આની પાછળનું કારણ શું? તો નાણાકીય વર્ષ 2023-24માં કંપનીની કુલ આવક 77.55 કરોડ હતી, જે પાછલા વર્ષની સરખામણી 45.60 કરોડની સરખામણીમાં 70% વધી છે. આવક વધવાનું કારણ છે કંપનીની ઉત્પાદન ક્ષમતામાં થયેલા વિસ્તરણ અને ઓપરેશનલ કામગીરીમાં થયેલા સુધારાના કારણે કંપનીનો કર બાદનો નફો એટલે કે પ્રોફિટ આફ્ટર ટેક્સ પણ 1.51 કરોડથી વધીને 11.61 કરોડ થયો છે. નફામાં 666% જેટલો આટલો મોટો ઉછાળો ઓપરેશનલ આવકમાં થયેલા મજબૂત 68%ના વધારાના કારણે જોવા મળ્યો છે. ઘરેલું બજારમાં ગુજરાત, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા રાજ્યોમાં કંપનીનું વેચાણ વધ્યું છે. આ સાથે જ આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ દુબઈ, ઉરુગ્વે અને નવા દેશોમાં નિકાસ વધારાના કારણે આવકમાં વધારો થયો છે. હવે વાત કરશું 2024-25ની, તો તેમાં તમે જોઈ રહ્યા છો કે 77 કરોડનું રેવન્યુ વધીને થઈ ગયું 105 કરોડ, પણ આવક નહીં એવી, પ્રોફિટ નહીં એવો વધ્યો છે, એટલે 11.61 કરોડમાંથી ફક્ત 12 કરોડનો પ્રોફિટ થયો છે. તો આવક વધી પણ નફો કેમ ના વધ્યો તેના બારે વાત કરીએ. નાણાકીય વર્ષ 2024-25ના આંકડા દર્શાવે છે કે કંપનીએ સારો દેખાવ કર્યો છે, પરંતુ આવકની સરખામણીમાં નફામાં નજીવો વધારો જોવા મળ્યો છે. વાત કરીએ મુખ્ય કારણોની, તો આવક વધી. કંપનીની ઓપરેશનલ આવક 76 કરોડથી વધીને 104 કરોડ થઈ, જેમાં 37%નો વધારો થયો છે. આ વધારો ખાસ કરીને ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાંથી થયેલા વેચાણના કારણે થયો. આવક વધી પરંતુ ખર્ચ પણ 41% જેટલો વધ્યો. આ વધારો મુખ્યત્વે કાચા માલ અને નાણાકીય ખર્ચમાં થયેલા મોટા વધારાના કારણે થયો છે. વાત કરીએ નફા પર દબાણ આવ્યું છે, એટલે 11.61 કરોડ ફક્ત 12 કરોડ નફો થયો છે. આ વધેલા ખર્ચાઓના કારણે કંપનીનો નફો માત્ર 3.80% જેટલો વધી શક્યો છે, 11.61 કરોડથી 12 કરોડ થયો. તો એ સમયમાં થોડીક લોન પણ લીધી છે કંપનીએ, એટલે કે બોરોઈંગ પણ વધ્યું છે. નાણાકીય ખર્ચમાં વધારો થવાનું મુખ્ય કારણ લોન પરનું વ્યાજ હતું. કંપનીએ પોતાની કામગીરી અને વિસ્તરણ માટે વધુ ભંડોળ ઉધાર લીધું હોય તેવું જણાય છે, જેના કારણે લોન પણ વધી છે. વાત કરીએ આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની, તો મૂડી ખર્ચ એટલે કે વિસ્તરણ પ્રોજેક્ટ માટે 26.3 કરોડ, વિસ્તરણ પ્રોજેક્ટ જે હાલમાં હાલે છે તેમના માટે કાર્યકારી મૂડી માટે 19 કરોડ અને બાકીના પૈસા સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે ઉપયોગ કરવામાં આવશે. હવે વાત કરીએ કંપનીની પાંચ સારી અને પાંચ નબળી બાબતોની, તો શરૂઆત કરશું મજબૂત બાબતોથી. તો કંપનીએ 37%થી વધુનો રેવન્યુ ગ્રોથ દર્શાવ્યો છે. તેમની પાસે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોમાં હાજરી છે. B2C સેગમેન્ટમાં પ્રવેશ કરવાથી ઊંચા નફાઓની સંભાવના છે. કંપની ગુણવત્તા માટે આંતરરાષ્ટ્રીય સર્ટિફિકેટ્સ ધરાવે છે અને તે ઉત્પાદન ક્ષમતા વધારવા માટે મોટું રોકાણ કરી રહ્યા છે. વાત કરીએ નબળી બાબતોની, તો કંપનીનો કુલ ખર્ચ આવકની સરખામણીમાં વધ્યો છે. તેના નફામાં ફક્ત 3.80% જેટલો નજીવો વધારો થયો છે. નાણાકીય ખર્ચ અને દેવામાં નોંધપાત્ર વધારો થયો છે, તે પણ કોઈ ચિંતાજનક એવી બાબત નથી. આંતરરાષ્ટ્રીય બજારોમાં નિકાસમાં થોડો ઘટાડો થયો છે અને વધેલા ખર્ચના કારણે નફાના માર્જિન ઉપર દબાણ દેખાઈ રહ્યું છે. હવે વાત કરીએ આઈપીઓની, તો SME IPO એ હાઈ રિસ્ક હાઈ રિવોર્ડની સંભાવના હોય છે. તેવા કંપનીમાં કોઈ ખાસ તો આ કંપનીમાં અમને કોઈ ખાસ ખરાબ બાબત દેખાતી નથી. કંપની સારી દેખાય છે અને હાલની પરિસ્થિતિ જોતાં 6%થી 8% આસપાસ લિસ્ટિંગ ગેઇન પણ થવાની શક્યતા છે. પણ એક વાત યાદ રાખજો કે SME IPO નિશ્ચિત કંઈ પણ નથી હોતું. જે કોઈ પણ રોકાણ કરતાં પહેલાં તમે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. કોઈ પણ પ્રકારના નફા કે નુકસાન માટે અમે જવાબદાર નથી. તો આ વાત કરીએ આપણે SHIVASHRIT FOODS LIMITEDના SME IPO વિશે. તો આવા તમામ મહત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.